હું દિલ્હીની ગાદીએ બેસીશ, કેબિનેટની મીટિંગ ભરાશે અને પહેલી જ કેબિનેટની મીટિંગમાં ભારતના ખેડૂતોનું દેવું માફ કરી નાખીશ. એના બદલે ખેડૂતોને સાફ કરી નાખ્યા મારા દીકરાએ. એટલે અત્યારે જરૂર છે એક જ નારો, એક જ માંગ, ખેડૂતોનું દેવું માફ, નહીં તો ભાજપા સાફ. અમારે જરા ગગનભેદી નારો, હું જવું કહું કે ખેડૂતોનું દેવું માફ, તો તમે બધા કહેશો કે નહીં તો ભાજપા સાફ. ખેડૂતોનું દેવું માફ. પાંચાળનું પાણી હજુ અવાજ થોડોક ઓછો પડે, મને લાગે છે કે હજુ વધારે અવાજ જોઈએ. ખેડૂતોનું દેવું માફ. આ બરાબર છે. આ નૌશાદભાઈ કહે છે થોડું માઇક આ બાજુ કરજો. આપણે ચાલુ રસ્તે ભાષણ ને ચાલુ રસ્તે નારાઓ ને એવું બધું ચાલે એટલું જ. ખાલી તમને બધાએ કદાચ એક રીલ જોઈ હશે, ના જોયું હોય તો એક ત્રણ મિનિટનો એક વિડીયો છે, એ જોઈ લેજો કે તારા માસીનો દીકરો, ફઈનો દીકરો, વેવાઈ કે ભાણિયો કે ભત્રીજો કે અદાણી તારો શું થતો હતો, તો તેત્રીસ હજાર કરોડ એના માફ કર્યા અને ગુજરાત આખાના છપ્પન લાખ ખેડૂતો, ચાલીસ લાખ માલધારીઓ અને પશુપાલકો અને ખેત મજૂરો અને ભાગિયાઓ અને દસ લાખ મછુઆરા, એટલે મળીને એક કરોડ ને છ લાખ પરિવાર, એટલે કે સાડા ચાર કરોડ લોકોનું દસ હજાર નું દસ હજાર કરોડ નું દેવું તે માફ કર્યું. આખા ગુજરાતના એક કરોડ પરિવાર માટે માત્ર દસ હજાર કરોડ રૂપિયાનું ચણા મમરા જેવું પડીકું અને તારા અદાણી એકલા માટે તેત્રીસ હજાર રૂપિયાનો તેત્રીસ હજાર કરોડ. આ મારે ભૂલથી પેલું કરોડ આપણને ટેવ નથી ને, ખેડૂતને જ કરોડ આવે જ નહીં ભાગમાં, એટલે આપણે પેલું તેત્રીસ હજાર સમજે હમણાં સાચું હશે. ધન્યવાદ. એટલે આવા તેત્રીસ હજાર કરોડ જયારે પેલા કર્યા હોય તો મારી તમને એક વિનંતી છે, આપણે યાત્રામાં છીએ, જ્યાં પણ મળો એક વિડીયો બનાવો, પોતાનો વિડીયો પોતાના વોટ્સએપમાં, પોતાના ફેસબુક ઉપર કે ઇન્સ્ટા ઉપર કે જે વાપરતા હોય, અને એ કહી દેવાનું છે કે અમને તારા પેકેજનું પડીકું જોતું નથી, અમને દેવું માફ કરે, એ તમારી માંગ. આ કોંગ્રેસ પાર્ટી સોમનાથથી નીકળેલી યાત્રા દ્વારકા જવાની છે. તમને આપણા જિલ્લાના એક ગામના સામાન્ય કાર્યકર તરીકે બે હાથ જોડીને વિનંતી કરું કે હવા એટલા આવજો. દ્વારકાના ધણીને જઈને કહેવાના છે કે એક બાજુ કુદરત રૂઠી ને બીજી બાજુ સરકાર સાવ જૂઠી, અને એટલા માટે અમે દ્વારકાના ધણીને કહેવાના છે કે હે દ્વારકાના ધણી, આ આંધળી, આ બેરી અને લગાતાર બોલતી કઈ ના કરતી સરકારને તું શાનમાં સમજાવ અને ખેડૂત, માલધારી અને ખેત મજૂરને ભાગ્યા છે એના જીવનમાં આવનાર સમયમાં કોઈને આત્મહત્યા ના કરવી પડે એ પ્રકારનું જે છે એ સરકાર નિર્ણય કરે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.